બોટાદના બરવાળામાં બે લાખ રૂપિયા ભરેલી બેગની ઉઠાંતરીના સમાચાર સામે આવ્યા છે. બાઇકમાં લગાવેલી બેગ લઈને અજાણ્યા શખ્સ ફરાર થઈ ગયો. બેંકમાંથી રૂપિયા ઉપાડીને ઘરે જઈ રહ્યો હતો રઝાક બાવનકા નામનો એક વ્યક્તિ અને રઝાક બાવનકા દુકાને ઉભો રહેતા ગઠિયાએ તકનો લાભ ઉઠાવી બેગ લઈને તે ત્યાંથી ફરાર થઈ ગયો. બરવાળા રોજીદ દરવાજા પાસે પાનની દુકાન નજીકથી બેગની ચોરી થઈ, બેગની ઉઠાંતરી થઈ. બે અજાણ્યા શંકાસ્પદ શખ્સો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને પકડવા પોલીસે તપાસ શરૂ કરી છે. તો બેગની ઉઠાંતરીના સમાચાર, બાઇકમાં લગાવેલી બેગની ઉઠાંતરી કરી ચોર ત્યાંથી ફરાર થઈ ગયો અને સીસીટીવીના આધારે પોલીસે હવે વધુ તપાસ શરૂ કરી છે. પાનની દુકાનની પાસેનો આ બનાવ છે જ્યાં એક વ્યક્તિ બેંકમાંથી પૈસા લઈને બહાર આવે છે અને પાનની દુકાનની પાસે જ્યારે તે ઊભો રહે છે ત્યારે તકનો લાભ ઉઠાવી ત્યાંથી ચોર બેગ લઈને ફરાર થઈ જાય છે. સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો બરવાળા રોજીદ દરવાજા પાસે પાનની દુકાન નજીકથી બેગની ચોરી કરવામાં આવી. દ્રશ્યમાં આપ જોઈ શકો છો સીસીટીવી ફૂટેજ ચોરીના સ્પષ્ટ સામે આવ્યા છે, જેમાં દેખાઈ રહ્યું છે કે ચોર કેવી રીતે બેગ લઈને ત્યાંથી ફરાર થાય છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, આજે સીસીટીવી આવ્યા છે ઉઠાંતરીના, બેગની ઉઠાંતરીના, તેને લઈને શું વધુ વિગતો?
એની વાત કરીએ તો બોટાદ જિલ્લાના જે બરવાળા શહેરની અંદર એક વ્યક્તિ પોતાના ખાતામાંથી બે લાખ રૂપિયા ઉપાડીને થેલીની અંદર બાઇક ભરાવી બાઇકમાં ભરાવીને જતો હતો અને તેવામાં તે કોઈ અજાણ્યા શખ્સો જે છે એ આ થેલી લઈ અને નાસી છૂટ્યા હતા. રજાકભાઈ વલીભાઈ બાવનકા નામના જે બરવાળા શહેરનો જે વ્યક્તિ છે ને તેને બેંક ઓફ બરોડામાં પોતાનું ખાતું હતું અને આ જ ખાતામાંથી તેને જરૂરિયાત મુજબ બે લાખ રૂપિયા ઉપાડ્યા અને પોતાની જે થેલી હતી એ થેલીની અંદર પૈસા મૂક્યા અને ત્યારબાદ તે પાનના ગલ્લા ઉપર પાન ખાવા માટે ઉભા રહ્યા હતા. તેવામાં જ તે કોઈ વ્યક્તિ એની રેકી કરતા હોય અને આ થેલી છે એ ઉપાડી અને નાસી ગયા હતા. ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે અલગ અલગ વિસ્તારના સીસીટીવી પણ મેળવ્યા છે અને હાલ પોલીસ તપાસ શરૂ છે. જી
જી રાજુ, આભાર સમગ્ર માહિતી બદલ.